છે એક તમારું નવા બ્લોગમાં. હું છું નિલેશ ને આ છે આપણા ભાઈબંધ દીપક. સ્પેશિયલ અમદાવાદથી આવ્યા છે નવરાત્રી માટે. ને આજે છે નવમું નવરાતું.
નથી, આઠમું, નવમું ને.
એ નવમું છે ભાઈ, નવમું છે.
આના ભાઈ નવમું નવરાત્ર જોકો હોય છે, કાલે દોસ્તા વ્યાં પણ એટલે વાંધો નહીં.
મારા માટે મિક્સ છે, આઠમું નવમું.
તો દીપકભાઈ સ્પેશિયલ અમદાવાદથી આવે છે અમારા માટે.
તમારા માટે રમવા માટે.
મિત્રો સાથે આજે અખંડ મોજ કરશે દીપકભાઈ અમારા.
આવે.
દીપકભાઈ નો ખાલી લુક તમે જોઈ લો એકદમ.
ભાઈ.
એકદમ.
ખાલી એક વરસાદનું વિઘ્ન ના આવે, બાકી બધું જોઈ છે.
એના માટે હું ને ગોરે ઘણી.
આપણે અંબેધામ ગોધરા પહોંચી આવ્યા છીએ ને હવે દીપકભાઈ સ્પેશિયલ અમદાવાદથી દાંડિયા બનાવીને આવ્યા છે. સ્પેશિયલ ક્યાં લકડાના છે એ તમને પછી બતાવશું. એ દાંડિયા અમે એક રહસ્યમય જગા ઉપર રાખ્યા છીએ. અહીંયાથી તમે આગલા 10મા નવરાત્રિ ત્યાં આવતા વર્ષે અહીંયાથી દાંડિયા લઈ લેજો, તમને કામ આવશે. આ જોઈ લો જગ્યા, આ રહી. 360 વ્યૂ તમને આપી દઈએ. આ જગ્યા ઉપર દાંડિયા રાખેલા છે. હવે આપણે પહોંચી આવ્યા છીએ અંબે માતાના મંદિરની સામે ને આ તમે ડેકોરેશન જોઈ લ્યો, બહુ જ સુંદર ડેકોરેશન કરેલું છે. અંદર નારિયેળ ડેકોરેશન ખાલી જોઈ લો અમે. તો આપણી સમક્ષ બાદલભાઈ આવી ગયા છે. શું કહો છો બાદલભાઈ?
હા, હેલો ગાઈસ ને નમસ્કાર ને મેરી કે જય માતાજી. હા, વડા આયો છે ગોધરા અંબેધામ. બોલા આજે આઠમ ને આવ ને દિવસ કોઈ વેચમાં નવરાત્રીમાં કરીબો એન્જોય. આ મેં એન્જોય કર્યો અને I hope I મેની ફેમિલી બરોબર હે. માતાજી આ મેની આશીર્વાદ રખે ને નિલેશ પાકે લાઈક કર્યો, શેર કર્યો, ફોલો કરી. આ બા એકડો ચેનલ ચાલુ કરે તને ફૂલ સપોર્ટ કરી જા. બાકી જય માતાજી.
અને બાદલભાઈ મોજ કરી દીધા. હવે થોડાક સમયમાં રાઉન્ડ નંબર 2 દાંડિયા રાસનો રાઉન્ડ શરૂ થશે.
GJ 12 DS 22
અહીંયાથી દાંડિયા મળશે. હવે આપણે જઈશું દાંડિયા લેવા માટે.
અમે દાંડિયા ઘરેથી લઈ આવ્યા છીએ, અમને જરૂર નથી દાંડિયાની.
બધી ગાડીઓ ત્યાં સ્ટકઅપ થઈને બેઠી છે.
રાસનો રાઉન્ડ શરૂ થઈ ગયો છે અને આપણા ભાઈબંધો જુઓ, એક દાંડીથી રમે છે. દીપકભાઈ એક દાંડીથી રમે છે, તમે જોઈ શકો છો. કમલેશભાઈ પણ એક દાંડીથી રમે છે. તમને આગળ બતાવીએ.
જય દ્વારકાધીશ.
એ ઊંચી મેરી ઉજળી, એ ઊંચી મારી ઉજળી,
ચાલુ વરસાદમાં અખંડ મોજ.
જળ ભરવાને જાય, એને કાંટો વાગ્યો છે પ્રેમનો, કાંટો વાગ્યો છે પ્રેમનો. મંદિરિયાની મોય કે ઝબકીને હું જાગી. એ કોણ હજુરની મોરલી રે ગોવાળિયાની ચોવાગી. એ કે જીવને જોત જલાવું. મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય. એ મારી માતાના, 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 મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય. હે મારી માતાની કોઈ દી વાત નો થાય, બધા કિસ્મતના તાળા ખુલી જાય. હે મઢડે મઢડે મઢડે, હે મઢડે મઢડે મઢડે, હે મઢડે માના દીવા થાય, જીવનમાં અજવાળા થાય. એ બધા હારે બોલો. એ વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા. એ કોણે કોણે દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા. વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, હરિ ઓમ વિઠ્ઠલા.
જય જય અંબે.
બોલ મારી અંબે.
બોલ મારી અંબે જય જય અંબે, બોલ મારી અંબે જય જય. મારી આકાશ પાતાળ તું ધરી અંબર નાગ સુરાંબર પાય નમે દિગપાળ દિગંબર યાદ હિડુંગર સાથ સુસાયર તેમ નવનાથ ગને નર 64 નારી હાથ પસારી તેમ રવરાજ રવેચી જગ પ્રવેચી વકડ વેચી માજી સુવરીચી વકડ વેચી માજી. બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે.
હવે બહુ જ વરસાદ ચાલુ થઈ ગયો છે અતિશય, તો બધા જાય છે અહીંયાથી ગ્રાઉન્ડ મૂકીને. રાઉન્ડ 3 અહીંયા અત્યારે નહીં થાય, આજે કાલે થશે. આપણા બધા ભાઈબંધો પણ નીકળ્યા છે. ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે, જોઈ લો તમે ખાલી. વરસાદ ચાલુ થઈ ગયો છે ને આ જુઓ તમે, બધા ખેલૈયા પોતપોતાના ઘરે જવાની તૈયારીમાં. અતિશય વરસાદ. આવી ગયા છીએ અહીંયા હોટેલ વિસામોમાં મહારાજ પાસે. ચકરી ખાતા ખાતા કરીશું વ્લોગની સમાપ્તિ. બધા ભાઈબંધો મોજમાં, આપણે પણ મોજમાં. ચકરી ટેસ્ટ કરીશું. મહારાજની ચકરી એટલે વાત જ પૂરી થઈ જાય. શું કહો ભાઈ? બધા જે ચકરી ખાતા હતા એ આપણા મહારાજ બનાવે છે. આ જોઈ લો મહારાજ, મેગી, ચકરી, રોટી, દાળવાળા ટોસ બધું અહીંયાથી મળશે. સુભાષભાઈ, શું કહો છો?
શું કહીએ, મહારાજને ટોસ બોસ ખાધા, મજા આવી ગઈ.
હોટલ વિસામો જોઈ લ્યો, શેરવા રોડની બાજુમાં.